જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શાપમાંથી મુક્તિ અપાવતી કામદા એકાદશી કે જે તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ છે, તો એની પાછળ સી ગાથા સંકળાયેલી છે અને તેનું મહાત્મ્ય શું છે એ અંગેની એક ઝાંખી મેળવીએ. કામદા એકાદશી મનુષ્યની સર્વ કામનાઓ પરિપૂર્ણ કરે છે. શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કામદા એકાદશીનું મહાત્મ્ય કહી સંભળાવે છે. વશિષ્ઠ મુનિએ પણ દિલીપ રાજાને કામદા એકાદશીનો મહિમા કહી સંભળાવ્યો હતો. અગ્નિ જે રીતે કાષ્ઠને બાળી નાખે છે એમ આ એકાદશી સર્વ પાપનો નાશ કરે એવી આ પુણ્યદાયક એકાદશી છે. કામદા એકાદશીની કથા આ પ્રમાણે છે. વૈભવશાળી ભોગવતી નગરીમાં અતિ અભિમાની નાગ લોકો વસતા હતા. તેમના રાજાનું નામ પુંડરીક હતું. કિન્નરો, ગાંધર્વો અને દેવાંગનાઓ આ રાજાની સેવામાં તત્પર રહેતા હતા. આ દેવાંગનાઓમાં લલિતા નામે એક અતિ લાવણ્યયુક્ત અપ્સરા હતી. અહીં લલિત નામનો એક ગંધર્વ પણ હતો. બંને વચ્ચે ગાઢ પ્રેમ હતો. લલિતનું જીવન પણ લલિતાના પ્રેમ રંગે રંગાયું હતું. કામ એટલે સુખ, ભોગ, સુખ અને મોક્ષ. એક વખત પુંડરીક રાજા સભા ભરીને બેઠા હતા. નાગલોકો ક્રીડા કરી રહ્યા હતા. લલિત પણ તેની સાથે નાચગાનમાં જોડાયો હતો. આ લલિત ધનવા ગંધર્વ ગાન વિદ્યામાં પ્રવીણ હતો, પરંતુ લલિતાના જ સ્વપ્નો સેવતો હતો. સ્વપ્નોની સિદ્ધિમાં એ જરૂર રાચતો. પારકાને પોતાની કરવાની કલા સ્ત્રી માત્રને સ્વભાવસિદ્ધ હોય છે. લલિતાએ પોતાના દેહ લાલિત્યથી લલિતને વેશ વશ કરી લીધો હતો અને પોતાનો કરી લીધો હતો. ગાન કરતી વખતે લલિતને લલિતાનું સ્મરણ થઈ ગયું અને તેની જીભ થોથરાવા લાગી. તે લય, તાન, આરોહ, અવરોહ વિસરી ગયો. કર્કટ નામના મશહૂર ગવૈયાએ લલિતની ભૂલ પકડી પાડી. કર્કટે ભૂલ અંગે પુંડરીક રાજાનું ધ્યાન દોર્યું. તેથી પુંડરીકે ક્રોધાવશમાં કામવશ લલિતને શાપ આપ્યો. હે દુર્બુદ્ધે, મારી સભામાં ગાનતાન ચાલી રહ્યું છે ત્યારે તું તારી સ્ત્રી લલિતાના સ્મરણમાં રમમાણ છે, માટે તું રાક્ષસ યોનિમાં જન્મ લઈશ.
પોતાના પતિનું ભયંકર અને વિકરાળ સ્વરૂપ જોઈ લલિતાનું દ્રવ્ય હૃદય દ્રવી ઉઠ્યું. ફરતા ફરતા બંને વિંધ્યાચળ પર્વત ઉપર આવી પહોંચ્યા. અહીં તેમણે એક સુંદર આશ્રમ જોયો. આ આશ્રમમાં ઋષ્યશૃંગ મુનિના દર્શન થયા. વશિષ્ઠ મુનિએ દશરથ રાજાને પુત્ર પ્રાપ્તિ માટે પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરવાની સલાહ આપી હતી અને કહ્યું હતું કે અંગ દેશના રાજા રોમપાદના જમાઈ ઋષ્યશૃંગ ઋષિ પધારે તો જ યજ્ઞ સફળ થાય. આ ઋષ્યશૃંગ ઋષિ મહાન તપસ્વી હતા. એમના મસ્તક પર હરણ જેવા બે શિંગડા હતા. રોમપાદ રાજાએ પોતાની સુંદર કન્યા શાંતાને ઋષ્યશૃંગ સાથે પરણાવી હતી. તેથી તેઓ નગરમાં જ રહેતા હતા, પરંતુ સંજોગોવશાત આશ્રમમાં જ મુલાકાત થઈ ગઈ. લલિતા હર્ષ વિભોર બની આશ્રમમાં ગઈ અને ગદગદ કંઠે પ્રાર્થના કરી કે હે મુનિવર્ય, મારા ઉપર કૃપા કરો. મુનિએ પૂછ્યું, પુત્રી, તું કોણ છે? અહીં શા માટે આવી છે? લલિતાએ સઘળી હકીકત કહી સંભળાવી. મારા પતિ લલિત ધનવાને રાજા પુંડરીકે શાપ આપ્યો છે, તેથી તેમને રાક્ષસ યોનિમાં જન્મ લેવો પડ્યો છે. આપ મારા ઉપર કૃપા કરી શાપનું નિવારણ થાય તેવો ઉપાય બતાવો. મુનિએ નિવારણ આપતા જણાવ્યું કે ચૈત્ર સુદ અગિયારસ કામદા એકાદશી કહેવાય છે. આ કામદા એકાદશીનું વ્રત કરીને તેનું પુણ્ય તું તારા પતિને અર્પણ કર. આમ કરવાથી શાપદોષ બળી જશે. ઋષ્યશૃંગ મુનિની સલાહ અને વિધિ અનુસાર કામદા એકાદશીનું વ્રત લલિતાએ કરીને પોતાના પતિને શાપમુક્ત કર્યો. ત્યારબાદ આ દંપતીએ પોતાનું શેષ જીવન પ્રભુ ભક્તિમાં વ્યતીત કર્યું. આપ સૌને આ કામદા એકાદશીની હાર્દિક શુભકામનાઓ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.